હારું, પોણી હજી ચક્કર લે આવ્યું નહીં. શાક અંગારીને હાલ આવી તોતી તો નહીં આવી. પીપળામાં શું આવ્યું તો કેટલું પ્રમાણ પીપળામાં પાણી પટી ગયું છે. ચક્કર લે પાણી ના આવ્યું ને હજી પીપળામાં નહીં હોય. હમું હતું શાક વંગારીને આવી છું એટલા કન લુકડો ધોઈ નાખું. પોણા આવી જવાનું છે. ડોહાન લુકડો બુકડો ધોઈ નાખું એટલા કન ડોહો આવશે. જો છે દૂધ આલવા ફાટી પડે. ડોહો છે કે કેટલા રહ્યો દેખાતોય નહીં. એટલે ક્યાં આવશે ડોહો? મોડું થયું, ગેસ તો મારતો બળી જાય. આમ મોડું થઈ ગયું છે ને પાણી હજી ના આવી. ભેહું ને ભેહું પાવાની છે માર તો. ડોહો દૂધ ભરાવા ગયો તો શાના આવશે? ફાટી પડે. પોણા છોકરાને બાયડીને લેવા જવાનું છે તે માર તો. ડોહો શાના આવશે? શીખર નહીં પડે, દેખાતોય નહીં. હમું આ નવ વાળો આવ્યો દિવાળી આ હોળીનો વાળો મેકલવું પડશે તું હાલ.
હું સજામ બોલ બોલ કરે છે એકલી એકલી.
હું બોલ બોલ કરે, વાળો નહીં જવાનું.
તાણ અલે બહેની જોઈ, આ બહેની જોઈ નાય.
શું લઈ રહ્યો આટલા ઘર?
મારો ઢોકણું કોક પેલો છોકરો શીખર લઈ ગયો, હું પરી ગયું.
આટલા ઘર શું લઈ રહ્યા હતા?
તારો ભા પગાર હતો, લેવા નતું રહેવાનું.
તે પગારમાં આટલી બધી વાર થાય?
આ પગાર લઈને આવ્યો નહીં દેખાતું? આ પગાર એ તો બેહું પર ઘડીક વાર.
આ નવ વાળો છે ને આપણે શાનું વાળું મેકલશું પાછું?
આ તો યાર પૈસા વગાડવાનું છે એમને આમ. 12 વાગ્યા, રોધવાનું કર્યું કે નહીં કર્યું?
રોજવારે શાક વંગારી આવીશું.
વંગાડી છે.
તાણ.
હા તો લે 1000 રૂપિયા મેલ અને 500 રૂપિયા પેલા છોકરાને આજે પેલું ઓણું કરવાનું છે હેડ.
હા, આવો પાછું.
અરે સાબા મેલ હેર, હું આવું છું.
હા.
ભાઈ હોન હતો ભાઈ, નીકળી જાય એટલે બીજું કોઈ જોવાનું જ નહીં ઘરમાં. બસ ફટ લઈ પાછો જ વળી જતું, તને ખબર નહીં પડતી? પેલો પગાર હાલ છે પેલો, એમને એમ કોણ હાલ બેહર્યા વગર? તો હેરતું જવાનું ને હેરતું આવવાનું. અમાર પાસે તાર શી ગાડીઓ છે કે તારો જો હોન હતો પડતી નહીં. નાજો રોટલા ગઈ તવે એમના મેલી છો જઈ. આ ખબર પડે જ નહીં પડતી. પછી કે તવ્યો રહેતી નહીં. હું કંકોરો તવ્યો રે. આ તવ્યો ઉતાર લ્યો પેલા. ઠેકોણ તો છે ને, પછી તવ્યો નહીં રહેતી, નોમ નહીં રહેતું, ઢેકણું બધું કંકોરો રહેતા ને. શું કરવાનું છે કે આમ?
કોણ કોણ મેકલવાનું નહીં? આ હોળી આવી છે.
હોળી તો આવી જાવ, ઓણું તો મેકલવાનું છે. ટપુરો
ટપુડો હેતમ ગયો છે.
એ પાછો અત્યારે વહેલા વહેલા જતો હોય કે તારો બૈરાને લેવા નહીં જવાનું ને કે રે ઓઢો ફરે પછી.
વાણું મેકલું પેલો પેણા તો રમો છે તો આટો રહો.
હલો, હું કરે લે હેતરમાં હેતરમાં?
બોલો બાપા, આ લાઈટ આવી હતી તો બોર ચાલુ કરવા ગયો તો.
અલ્યા બોર ચાલુ કરે છે પણ આટલી બધી વાર કેટલા વાગ્યા એ તો તું જો.
આ પેલા શંભુભા સાંજના પોણી વાળવાની સાથે આઈને ઉભા રહ્યા છે, પોણી તો વાળો ચાલુ કરવો પડે બોર.
એ શંભુના વારવું જ વાર છે પડે, પણ તું શું છે?
આ બોર ચાલુ કરીને આમ ઘેર આવું છું.
આ એક કામ કર, પેલા ગાભાભાઈ ઘેર જતા હોય ને કે મારા બાપો બોલાવશે, તમે ઘેર આવો, બરાબર?
હા તો વાંધો, ડાયરેક્ટ કહીને આવું ને?
ઓહો ડાયરેક્ટ કહેતા.
હા તો વાંધો નહીં, કહીને આવું.
હા
હળો.
હા લ્યો, ઉઠ્યા જેવા હતા બોર ચાલુ કરવા જતા રહ્યા છે.
પાણીને વાળવું તો પડે જ કે તાણે.
પોણી વાર ઉપર છે, પણ હું કઉ છું, પણ પેલા ભાઈ તો પાછા રિહાઈને બેઠા છે.
હા, તે મનાવત પડશે કોક કરીને.
વશમાં નતો અમારે કકરાટ થયો એના લીધે અમે જીગર જોઈ છે કે નહીં જતા, એ પાછા શું ઊંચાળીઓના ભરેલા છે કે
ઓ વાહ, ઓ વાહ, હોશિયારીના ભરાઈ ગયેલા છે, મોટાઈ વાળા છે કો.
તાણ. અને આપણે પાછું છોકરાને બાયરી તેરવા જવાનું છે. હું જોઉં છે એમાં કેટલો જણા મોકલવા પડશે?
ત્રણ જણા તો મેકળવા પડશે કે તાણ.
ત્રણ જણાને કશું વાંધો નહીં, ત્રણ જણા તને પૈસા લે છે, ભાડું આલજે રિક્ષાવાળાને, બરાબર?
હા,
એમાં આવશે
ભાડું આલવું પડશે, ખાવાનું લઈ આલવું પડશે.
એ તો બધું લાવશે. પેલો ટપ્પુરો આવશે, કેટલા રહ્યો લે આ ટપ્પુરો એ યાર કે નકા પાછું રે હમુરદો.
હા, તમાકુ એ બગાવાય છે, જલ્દી ભાગજો. કેટલા મજૂર કર્યા છે. હું તો ભાવ તો ટાઈટ છે, આપડે રૂપિયા કમાઈ જવાના છે. 2500 રૂપિયા ભાવ છે. એ ઉતા કરો.
એ ગાભાબા, શું કરો છો?
હું જા આ તમાકુ બગાવ છે યાર.
આ તમારા મારા બાપાએ બોલાયા છે, પેલું ઓણું કરવાનું છે ને તે.
ઘણું આનું કરવાનું છે,
હા, એ મારે પેલું ઓણું કરવાનું છે.
પણ એમ નહીં, એને મોકલ.
હા તે તમે નહીં આવો?
હું તો નહીં આવું, એને મોકલ.
હા તે કશું વાંધો નહીં, હું કહું છું મારા બાપાને જઈને કે આવીએ તો કે હા કીધું છે.
આઈ જા તે મારાથી જેણો છે રહ્યો, એને ઘેર મોકલ. કોમ હોય તો હું નહીં આવું.
હા તે વાંધો નહીં, હું તો કહું છું. હળો ઈવન જઈને.
આઈ જા.
હા રડો.
આ તમાકુ મારો કોમ આવે છે, ઓણા મોમ તો હોમા મારા બોલતા નહીં. જબરા છે. ઓણામ જવું જ નહીં ને ઘરે જ બધા આવા મારા ઘેર હોમો. બા તો તમાકુ જ બાકી છે, જવું જ નહીં ને ઓણો મોણો કરવા.
આ કેટલે જો
શું થતું? હા,
આ તો પાછો છોકરો એવું રમવા બેસી જાય એવો છે, જેની બુદ્ધિ નો છે.
હા, હાલ તો ક્યાં હવે બુદ્ધિ નહીં તો.
હું છે બાપા બખાડા કરો છો?
અરે આવ્યો જો, તું શાનનો જોતો
હા હાલ કહેવા જો તો પેલા તમાકુ પાકતા હતા.
કેવું કહેતા હતા?
એ તો કી જરૂર હોય તો તાર બાપાને મોકલ.
એમ કહેતા હતા?
તાણે કી તું હોનો જેણું આપણું છે ને આવી ગયો છે.
એટલે એ તો અમે નતા વશમાં બોલ્યા એના લીધે કીધું આબાન કહેતા હતા ખરા ને.
ઓવા ના, એવું તો એવું કોઈ નતા કે જરૂર હોય તો આપશે તાર બાપુ. તું શું કહેવા આવ્યો છે મને?
જો મને ખબર હતી કારો નહીં જાવ, આમ બધું ભેર આવશે, આ ઓણા દાળ ડખો કરશે, આમ કશું ના કરો.
તે ખાટી ઓબલી જેવા છે કે ઓબળો સડી ગયો.
પણ મને ખબર ના પડે ભાઈ, ઓના ઘેર અવસર છે, પેલી બાયરીને ઓણું તેરવા જવાનું છે તો આપણે જઈએ.
ઓણે જવું જ પડે કે આવી રીત રખાય.
પણ આવા ને આવા બુદ્ધિ વગરના છે.
તે બાપા હું કહું છું, તમે અમે વનાથી ધ્યાના છો, જહો તું વધો છે, જોઈ જી આવો કે
હા અલ્યા, હું તો એવું નહીં રાખતો, હું તો હમણાં હાલ ગયો શું ના છે કે.
તે વધો નહીં, તમે જી આવો ને, હું પેણે જઉં છું પાછો.
હાર જો હા હા તો ડોશી
હો.
હા,
લે તા, હું ઓટો મારતા હોય ને ઘેર જતા હોય ને સમજાવતા હું આવે તો બરાબર.
ચાર થતા.
હા હા તો ભાઈ એટલે સાબા મેલ.
આ ચા બાબુ મેલું એટલે કે.
હા, આ ભાઈઓના ડખોમાં એક તો બોલીએ તોય વખો, સારું કીએ તોય વખો, ખોટું કીએ તોય વખો. સારું કીએ એટલે અમારે કોક કોમ એટલે પાછા ના આવું જવા દે મને આમ થઈને સીધો ઘેર જઉં.
હા, ગાભાજીની તમાકુ તો મોટા ફાફડા ને ફાફડા. આપણે તો સોય આજે એવું ફૂટ્યો નહીં બીજા ત્યાં કેવા આજ્યા ફૂટી ગયા છે. હા, આપણી ખેતી એટલે બહુ આમ જબરજસ્ત. આ મજૂર કરે પણ આ તમાકુ જાતે મારા ભાગવી પડે છે. ઉતા કરજો. આ માવઠું બાવઠું તાર તમાકુ બગાડ છે. મારે લાખ રૂપિયા તમાકુ લેવાની છે.
અલ્યા ભાઈ ગાભાજી, તમે તો શું કરો છો હેતરમાં?
પૂછા
હેતરમાં જોવો કે.
ઘણા દાડે આયા તમે તો.
હા આવ્યો તો થોડું કોમ જ, હું કઉ છું.
હું તમાકુ બાકુ ઉભારો કરી વાત.
આ વાત કહું, હા ભાગી નાખો.
ઉભારો ઉભારો, આટલી બાકી કાઢું. હું જગ્યો
હું કહેતો તો ત્યાં એકલા મથ્યા મજૂર બજૂર કર્યો હોય તો તાણ ના ભાઈ જાય પર બેન, આ પછી બગડી જાય.
હું મારે ગમે તે કરું, તમારે શું પંચાયત કૂટવાની આવે છે?
તે અમે નરવા તો પછી મારે ખરા ને પેલું છોકરાનું ઓનું મોકલવું છે તે એમાં આવો પાછું.
તને ખબર પડે છે 2 વર્ષે તું મારા પાણે આવ્યો છે
2 વર્ષે આવ્યો પણ પેલા ટપ્પુને નતો મેકલ્યો મેં, તો બોલાવતા તાર ભાને તો તમે તો આયા જ ના.
કે છોકરાને મોકલવાનો કે તારા આવવાનું હોય?
એટલે હું દૂધ ભરાવા ગયો તો કે એટલે હારું મોરું થઈ ગયું હતું.
સારું કોમ છે, ફટફટ બોલ.
એટલે હું કહું છું પેલી મારે છોકરા બાયરીને તેરવા જવું છે કે તો પછી આવો કમરે.
છોકરા બાયડીને તેરવા જાવ તો તું તાર જા, હું નહીં આવું.
અલ્યા પણ તમે તો મારાથી મોટા છો યાર, આવું ના બોલાય તમારે.
તું તાર નહીં આવું.
કેમ નહીં આવો તે?
આ છે મારી ઘરે જ રાખી છે.
અલે ગરજનું હિમો છો, ગરજનું છે, આ તો આપણા ઘરનું છે.
હોમો મારે તું ના બોલ. અને પેલા ગોમ વાળા કેવું રાખે છે મને, મારા પાસે તું આવતો એ નહીં. જાણ નહીં આવું.
અલ્યા એવું નહીં કહેતો હું, ગોમ વાળા તો બરાબર એ આપણા ગોમ વાળા, પણ તું તો મારો હગો ભાઈ છે કેમ કેવું છે?
હા, અરે હું તો નહીં આવું, પણ બીજો કેવો જાય છે જોઈ લેવું છે મારે. તું તાર જા.
એટલે તમારે નહીં આપવું? એટલે મારા તહેવાર છે, આ અવસરે તમે એવું ઝઘડો કરવા માંગો છો?
ના, બીજો જેવો જાય છે હું જોઉં છું. હાર તું જાઓ. ઓ ઓ
હા તો તાન આવજો, તાન હું જોઈ લઉં છું.
આઈ જા સોથી.
ગહુ તમ.
માતા તમાકુ બાગવાઈ છે, મજૂર કરે તો હું નહીં આવું.
હા એટલે હું તમે નહીં આવશો કે મારા છોકરા બહાર નહીં આવે?
માતા હેતમ રવાના છે, કેટલો મજૂર કર્યા છે.
સારું તાન પછી ના કહેતા મને કીધું નતું.
અરે જો જો,
નકા મેલો ચપ્પલ પાછા ઊંધા થઈ જાઓ એટલી વાર રાખજો.
હું તો ના આવું પણ બીજા નહીં ના પહેવા દઉં.
હા તો તાન આવજો જોવું હોય તો.
આમ તરવા લઈને ઊભો થવું આગળ શિવો જાય છે.
હા તો તાન આવો પછી.
આઈ જા છે અમે.
હા તો હું તો કીધું મારા ભાઈ મોટો છે તે સમજુ છે તે આવશે, પણ આ તો હમું તો કાઢીને આવેલો છે,
અરે તું બોલ્યા કે જજે, જતો રહે. મારા એ તો પગ ના જોવા તારો.
એટલે હમું તો કાઢી આવ્યું નાવા બાવાનું યાર.
અરે બધું થા, તું જા, પગ મારે એ તમે તાર નહીં મૂકવાનો.
હા તો એ તો તમે આવશો હાકો તાન.
ભાગો આપણા કોઈ ઝઘડો, તમે તું તાર ભાગો, તમારે કોઈ ચિંતા કરવાની નહીં, હું છું. જાય આઈ ગયા છે તે. તમાકુ અમાર 2 વર્ષે રહ્યા છે. તમાકુ ભાડીને પાછા વાંધો ભડકો થયો આ તો શી તમાકુ છે? મુવા જાજે પાણી પાણી પીવા.
હા હારા રિંગ વાળા અઠવાડિયાથી ગયા છે, પણ ખબર નહીં પડતી મારા એરંડા બેરંડા આવું કઈ દે છે ને, પાઇપોનો ડફાકો કરીને જ્યાં છે. ઈવન ખબર નહીં પડતી. મને હારા ફોન કરવા દે. આ એરંડા મારા લંઘાઈ જાય છે, શીકુડી પાવાની છે કે હું કાલ આવી ગયો પણ હજી આયા નહીં. હલો,
બોલો,
અરે એમ તો ભાઈ આ તમે પેલા કેવા રિંગ વાળા મેકલ્યા હતા, મારા કોઈ ડફાકો કરીને જ્યાં છે, કાઢીને જ્યાં છે, હજી આયા નહીં.
શું થયું છે?
આ પાઇપો બહાર કાઢી કાઢી છે.
પણ આગળ આગળ બોલો, શું થયું છે એમ કયો મને.
અમુક મને કે હું કાલ પાઇપો તમારે ઉતારી આલે, મોટર બાંધાઈને હું આલી દઉં છું, હજી આયા નહીં. એ રિંગ લઈને જ્યાં છે, શાને આવશે તે?
એ પેલા મોણીપુરમાં એક પંપ ખોલેલો છે, તે રિપેરિંગ કરીને પછી સીધા તમારે ત્યાં આવી છે.
એટલે મારા તો અઠવાડિયું થઈ ગયું બળ્યું, પણ આ હજી મારા એરંડા કોઈ આ શીકુડી પાવે છે, પેલી ભેહોણ વાઢું છે, પોગળતું જ નહીં.
એ લગભગ અમે અત્યારે ત્યાં ફિટ કરતા હતા, 2 કલાક 2-2.5 કલાકમાં ફિટ કરીને આમ ત્યાંથી આવું જ છે તમારે સીધા ત્યાં. બરોબર,
આજે ફાઇનલ આવી જાય ખરા ને?
4 વાગ્યા સુધીમાં આવી જશે.
હા યાર, મારે યાર જોવો કે યાર કેવું થાય. તમે એક વાર હા તો યાર મારા બધું હુકાઈ જાય છે યાર બોરનું.
અરે ના ના યાર, અમારે તમારું હુકવીને શું લેવું છે, થઈ જશે રેડી 4 વાગ્યા સુધી, બરોબર?
હા એટલી હું પાઇપો કાટ સાથે વખોડું અને બધું હરખું કરું, મેં કરજો. હો હા હા, ફોન તો કરે છે શાના આવું તમે હાથ થઈ જાય એવું કી છે.
એ હા, ચોક્કસ હો.
અલ્યા શેઠાભાઈ શું કરો છો તમે તો હોય ના હોય.
આવો આવો આવો.
આવો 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 ઉભા રહીએ.
આ જો કે કુટી બાળવા બધું બહાર કાઢીને મેલી છે, પણ હજી આયા જ નહીં.
આવો આવો. પણ શું થયું છે?
અઠવાડિયાથી પાઇપોનો ડફાકો બહાર કાઢ્યો છે મારે.
હા તે બગડ્યો તો બોર નહીં કોઈ?
તાન મોટર બાંધાવા મેં કીધી તે કે હું કાલ નક્કી, હજી અઠવાડિયું થઈ જાય. હાલ ફોન કર્યો પેલા એમ ભાઈ.
ના ના અમુક ફોન કરી પટાઈ દેવડાવો. અમુક સિઝન આવી યાર, આ બધું હુકાય ઈંડા મેંડા.
આ જો કે મારા એરંડાનો કુકડું આપવા મોડી પાયા વગર
આ ઉનાળો આવ્યો, એમાં શીકુરી બીકુરી બેસવાનું આપણે જવું પડે.
તે આમ શું હજી આયા
અરે આ શું કર્યું છે એટલે ભાઈ મારો જબ્બર ડખો પડ્યો છે બોલો.
સાહેબ?
આમ ઓરી આવી છે બરાબર.
હા
તેમ મારે પેલા છોકરા પેલા ટપ્પુન બાયરી નહીં એને પાછી પહેલી હોળી છે કે ઓણું મેકલવું છે, પણ મારો ભાઈ મોટો છે એ આડો ફાટ્યો છે.
ઓ ત્યાંથી ઓણ જ મેકલી નહીં તમે યાર. એ તો અમે ખાઈ બધી લો છો પાછો.
હું શું કહે છે કે હું તો ઓણા બોણા નહીં બંધ, તાર જવું જ ને કોઈ નહીં. મારે ગમે તે પણ ભાઈ છે તે પહેલો તો એને મોકલવો પડે કે.
મેકલો પણ આપણો ભાઈઓને પહેલા મેકલો આપણો.
અને અમુક ગોઠતો નહીં.
હું કહું છું, હોભળો છો તમે, એક વાત મારી માનશો?
હા બોલો બોલો બોલો.
ભાઈ તો હકું પડી રહ્યો, તમે તો મારા ભાઈબંધ છો બરોબર? ભાઈ ના આવે તો ભાઈબંધ તો મને કા હું આવું આમ યાર.
હા એ વાત તો તમારી હાચી છે ભાઈ, પણ હું કહું છું અમે એને ધોતિયું લેવું, પહેરણ લેવું, તો અમારે વેવાઈ લેવું તાન પછી.
એ વાત સાચી છે, પણ અમે આવું ખાઈ બદલ ના આવે તો પછી આપણે તને એના શેરી શેરી થોડું રખડવાનું હોય.
પણ મારું એમ કહેવું છે તે કશું હતું નહીં કે તમે નરવા હોય તમે હડો, ધોતિયું લેવું તો તમારે વેવાઈ લેવું
અને આપણે હા એના વાદે ને વાદે આ દાડો આપણે પહોંચ્યો.
તાન પછી.
અમે જવું તો પડે. એ ભાઈ બાપડા વાટ જોઈ રહ્યા હોય.
વાત જોઈ રહ્યા છે શાના, મને તો ફોન કર્યો છે કે કેટલા રહ્યા કેટલા રહ્યા. પણ મારે શું કહેવાના, પેલા તો રિહાઈને બેઠા છે.
ઈવન લોકો વાતો કરે કે શેમ હજી લગન તમારે છોડીને રિહાઈને આવી છે એવું કોક ના કે.
એટલે અત્યારે વસ્તુ તો ફૂલ લોકો મોટો સૂંટી લે છે.
તારે અત્યારે પબ્લિકને ના પોકાય.
હા તે તમે શું કરો છો તારોનું?
તે હું આવું,
હા તે એક કામ કરો, ઘેર જો તે ઘેર નહીં બની કે પછી મારા ઘર હું ઓટો મારો તો પછી જઈએ, બરાબર?
હું ઘેર નહીં ઘેર નહીં આપણે જતા રહીએ એવું વાતો છે.
વાત આજે પણ આપણે તો વ્યવહારવાળાના ઇલાકામાં જવાનું એટલે થોડું પહેરો તો ખબર પડે કે ના ભાઈ ઓણું આવ્યું, બીજું કોઈ નહીં. આવા પછી વાઘરી વાઘરી વાત ના જવાય આપણે.
હા તાન તમે જો, હું આવું હેડો.
હા તો તમે જો જલ્દી જઈને આવો.
ના આવે તો પડે તન ભાઈ ને ભાઈ.
હા તે તાર અમે એ તો કે આપણે ગમે તે પણ ઓણું જ કરવાનું છે કે.
હા ચાર ના એના વાદે ને વાદે રવાના આપણો.
હા તને તમે આવો હો. ફોન
ઓહો, થાકી પડે તડકા તો ઘણા આવશે, પણ તો વાળી દેવા દે.
ના ના હાલ મીડિયમ લેવાનો.
કાળો તો કેવું પડે, આ કૂતરો કેવું કર્યું છે. વળાય નીકળવાનો છે ડોહો તો ગીલા કરવા ના વળ્યો. ત્યારનો શીરાઈ પડે જો છે. આ હાવજો બાયડી આવશે. હજી લગન જો છે વળ્યો જ નહીં.
આવશે આવશે તારા આવશે, શાંતિ રાખ. ભાઈ આખો દારો બાયરી બાયરી કર્યું, આટલા દારૂ કાસું ખાતી હતી બાયરી વગર તું?
ઓય શાંતિ રાખો. આ હોળી આવી આવું.
એ હોળી આવી છે મને ખબર છે, ગોડો નહીં હું.
હું ગોડો નહીં.
તાન
ચાલે જ્યાં છો તાણ.
એક તો પેલા ને મગજ ઓમ મારું મગજ ફેવરી ના આવ્યું છે, તું એ પાછી હોય કર્યો બોલી બોલી કર્યું છે. જાગો તો એવી હુરા તરફ બોલાઈ જાય
તહેવાર આવે કેવું તો પડે જ કે તાણું.
કેવું પર નહીં આવતો એ તો ના પાડે છે.
તે ના આવે તો બીજો મેકલવાના.
એ ભેગા થયા હતા પેલા વચમાં મને કે હેરો કે હું આવું છું, એ ના આવે તો કોઈ ના કે, પણ ગમે તે પણ આપણે મોટો ભાઈ છે, પેલા એને બોલાવવું પડે. પારકા એ પારકા,
તો ના આવે શેર તો કા કરવા તારી વન.
હવે કગરવું પડે, ગમે તે પણ ભાઈ છે.
તમારે કે હોય ના મોને પછી ભાઈ હના.
એ આવશે હમણાં હાલ પછી. પેલા કીધું તો તે રૈયા આવશે તે આપણે તો ઓનું મેકલ લઈશું.
અરે હું શ્યા મેલું તારે.
તાન
હેડો તાન, હું નહીં આવી ગયો તાન.
આઈ ગયા?
હા
હા, આવો આવો. નહીં ના આયા?
તાન
હા, તે બેહો પછી જો.
આવી ગયો ને તાન.
યારો અમુક આનંદ એ કરીએ. પાણી પાણી પીવું છે? અલ્યા ટપ્પુ,
મંગાવ તાન.
હા બાપા, હા આવ્યો.
જો જો અમાય અમાય. હા, આયો આયો.
તે હું કહું છું તે પેલા
ઓકે, આ ગયો.
આય મારા છોકરા, મારા
એક વખત
હા હા હા, બોલો બોલો બોલો.
લાલ, મારા બેટા, જા લોટો બતા હેડ.
હા, બોલ લાવો હો પૈસા.
બારી લાવવાની જાઓ કે?
હા હા,
હા.
હું કહેતો તો તમે એક વખત કીધું તું પાછું તમારા ભાઈને.
અલ્યા ભાઈ, હું જઈ જઈને કંટાળ્યો.
લ્યો બા, પાણી પીવો.
હું પાછું મજૂરી કરીએ આમ.
હા, રોજ મજૂરી તો કરું છું, પૂછ્યા વગર બોર ને બોર બધું હું સલવું છું ને.
ઓહો પાછો નકર બૈરાન ચેરી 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 ના પડતો હોય તો ખાલી ઓળીના ચાર ઓટા ફેરવાના હોય. શું કીધું?
હા, વાંધો નહીં બાપા, થોડું એવું હોય.
નકર પાછું એના શેરી શેરી હાલના ફેરો બધે છે ગોઠ મારી અને પછી ફરજે.
લાવો, મેં લેવું હોય.
લ્યો, જો તાર માં.
આ ઘરમાં રહી.
હા, બોલાય.
માં, બાપુ બોલાવું.
હેડો, ખોટું મોડું કરો પછી રિક્ષાઓ નહીં મળે યાર.
હા, રિક્ષા તો બોલાયેલો રોડ ઉપર.
ફોન કર્યો તા
ઓહો, ઊભો જ રહ્યો છે, પણ રિક્ષા ના આવે કે?
એ બસ હાજી છે.
હારો
વાળો ટાઈમ આવશે રિક્ષા વાળો?
તો આવી જા, જઈએ છે બે.
આ ડોહા જો હા,
હા રે, ચાલ ટપુરો.
આઈ ગયો ટપુડો.
અને આમ ઘરમાં તૈયાર રાખજો પાછો.
હા, ટપુરા કે અમે જઈએ.
હા.
હરો હરો, મોડું થશે. હા બે ભાઈ, હા, તમે તો ચિંતા કરજો ને, હું આવી જ ગયો છું બરાબર. હારું, ખાવાનું બનાવી દેવડાવજો. હા હા હા. પેલા બે ભાઈ નો ફોન આયા કરે છે તાન, હેડો કે જલ્દી.
આવી ગયો પાછો. જીએ પેલા રિક્ષા.
એ છોકરા,
જો
અમે તો ઓણામ જઈએ છીએ.
તને ખબર પડે છે અમારા ઘરમાં શું ચાલે તને ખબર છે?
શું છે? મને તો મારો ભાઈ બંધ કે હેર ભાઈ આપણો મારા છોકરાને ઓણામ જવાનું છે.
આ તો કે
અલ્યા, પણ તને નહીં કીધું મેં?
મને ખબર તમારું,
તું આવે છે ને રસ્તા પાછો જતો ને કઈ એક જ લાફો મેં તો દોધ પાડી નાખ્યો તારા.
મને ખબર.
પણ મેં તને ત્રણ વખત કીધું છે કે તું આવો છે આવો, પણ આવતો તો શું નહીં. તો મારા વાટ જોઈને બેહી રહેવાની તારે.
હું
એ તો પડ્યો રો ભાઈ ને ભાઈ ના આવે તો પછી
તું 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 પાછો જતો રહેજે, તું મગજ મારી કુતરાનો.
હું થોડો પાછો જો
એ પાછો નહીં, તારે આપવો તો હેડ.
અમાર બેના હું વાટી પડી તને ખબર છે?
તો મને ખબર તમારું
કશું એ વાટી બોટી નહીં.
અરે આ તમે આવા ગોમના થઈને આવો તો અમારે શું ગરજ રાખા? અર્યા
મને ખબર તમારે બે ભાઈઓ હું છે.
પણ તને હું બોલાવ નતો આવ્યો.
એ તો પૂછવું પડે કે ભાઈ દેખાતો નહીં તે મને જેમ કે આવા
એ એ એ એ હું છે, હું છે, હું છે?
જો પૈસો ભાઈ આયા.
યાર તમે જોવો પણ આ શું છે ખાલી દેખાતું હોય તમને
એટલે હું છે હનુ આ હુની કૂટો દબારી કેમ?
આ ખોટો ઓબલી થઈને ફરે જાય છે.
ઓમો પૈસા ભાઈ કશું નહીં જોવા ખરા ને.
હા, બોલો બોલો, આ વાત મન કયો પેલા.
મારા છોકરાને બાયરીનું ઓણું કરવાનું બરાબર.
હા હા હા,
પહેલી ઓરી આવે છે ત્યાં મારા મોટા ભાઈ, તમે કીધું 10 વખત કીધું કે તમે આવો છો, તમે આવો છો, એટલે ભૂપટો ફૂલાઈને તમે બેસી રહ્યા છે.
તમારો ઓટી પરી છે હની.
હેઠા દોસ્તી ઓટી પડેલી છે કોક.
પૂછી લે કોણ પણ.
મુક્તો ધરીને બેહી રહ્યા છે ચાંદના.
તમારે બે ભાઈઓ વાટી પરી હની પેલા મન કયો રી.
અલ્યા કોઈ શિયાળ નહીં.
હા
આ થોડી હેઠા બાબતની ઝઘડી હતી મો.
એક હેઠો હતો ને એક લેબડો હતો, બરોબર?
હા,
આ કે લેબડો પાડા તું જેમ સાડ્યો છે કે મારો છે?
અમે આ લેબરામાં ને ઝારો હેઠો દોતી ભાઈ ભાઈઓના ઝઘડા કરી ના બે રવાય. હોળીના તહેવાર આયા અને જવું પર તમે શેમ હંગાતી હેડ્યા?
પછી ભાઈ આ ખરા ને શંભુભાઈ ઓન ભાઈ ચાર વખત જ્યાં બરોબર આયા ના બરોબર.
હા હા,
પેલા બાપડા છોકરાને પેલો ભાઈ વાટ જોઈ રહ્યો હોય, છોકરાનું વાણું તો કરવું પડે કે
એ વાત સાચી છે.
આ
હું રહ્યા ચાર દાડા કે
કરવું
હવારો હું ઓન શેરી શેરી ફરું છું. આ જોજો કેટલા વાગવા આયા.
પણ હું એમ નહીં, ઓમ બે ત્રણ વાર જો પણ આ માણસ મારા ઘેર નહીં આવ્યો, બોલો.
આવું ના રખાય. સારું બારો તો તમે ભાઈબંધીમાં હેડ્યા કે?
ભાઈ બની માં હેડેક જાન.
એટલે તમે ઓન પૂછ્યું ખરા કે તમારા ભાઈને બોલાયા કે ના બોલાયા?
મેં તો કશું બળી પૂછ્યું નહીં, મને ખબર
તો તાને પેલા આપણે પૂછવું પડે. ભાઈબંધીમાં ભાઈબંધી ભાઈબંધીની રીતથી હોય. આ આર્ય ખરો ને એક તહેવારનો વ્યવહાર છે.
એ તો અમને ખબર.
ઈવન ભાઈ ભાઈઓના વ્યવહાર સારા.
હું કહેતી ઈવન ભાઈ આવતા એટલે મને કીધું એટલે હું આવ્યો.
ના, એ ના થાય. અમે ખબરો મારી વાત.
અબ તને તારો ભાઈ મૂકીને જાય તો તને કેવું લાગે?
હા,
ના ચાલે, ના ના ચાલે,
મને ના લાગે ખોટું?
તો બસ એટલે અમે હારો આમ
તો તાર બુદ્ધો જો જોતો તારો.
પણ મને ખબર.
જવાનું છે ને.
હા જીએ એરિયા ના પાડતા તો હું તો પાછો
હા, તો તમારે જવું પડશે.
જો
જાઉં.
હા હા, મારી વાત સાંભળો.
જે કેવો એને કહી દો પેલા.
જો ભાઈ, તમારે છે ને ભાઈને મેલીને વાણા જવાય નહીં. એ ના પણ તમે ના પાડી એટલે બીજોને લીધા, પણ આ ના કરાય.
પણ આ તો મોટો છે, આનામાં બુદ્ધિ નહીં એમ કેવી છે.
હવે એ બધી વાત પરી મેલો. તમે હાલના હાલ દોર મેકી દો.
બુદ્ધાની માં ફાડે તું આ આખી હો ફાડી.
હું હોબળો કંકોરો
આ બધું જોભરો, મારી વાત હોભળો, લડશો નહીં.
બે આવો છે, બે આવો,
નહીં બે હું મેલે જા.
બે હું નહીં, આ દોર મેલી તમે ઊભા તો જો હંગાતી તમે જો ત્રણ જણા છો ને, વર્ત બાયરી આવે ને એટલે ચાર જણો થઈ જજો.
બે બે. હા,
હરો,
એટલે આ કહેતા હો તો હું જાઉં.
હું કહું છું તમે હેડો.
મારે નહીં આબુ, મારે ના અવાય.
ના ના હેડો, આપણું મારું મન રાખો.
ના ના ના,
અલે મારે ધોતી લેવા તો વેવાઈ લે હું.
હા
હા, પણ ઓને લઈ જઈએ, લઈ જઈએ ઓને.
ઓઢવાન તમારે છે કે
ના, તમે તાર જી આવો ને એટલે તમારે જો ને.
શું કહું છું, તમે કીધું તો ખરું, પણ બાયડી તો તેને ગણા કે અમે ત્રણ જણા કહેવાય.
હા હા, તો તમે ત્રણ છો તો અમે ગમે તે કોકને લઈ જાઓ, બીજું શું તાણે એ તો એની ગણાતી હોય તો.
શું કરશો?
વાંધો નહીં. આપણે જે રિક્ષાવાળો છે ને એ મારા ઘરનો જ છે, શંભુભાઈનો છોકરો જ છે.
ઓવે
એ આમાં આ સો આવતો રહે એના કરતા ફોજના લઈને આવજો, શું ફેર પડે છે?
બધું
તે લઈ જઈએ.
તાર પછી
પેટી હોય, પાછી ધોણી હોય ને બધું હોય.
હા હા, જોરો તાને તમે નેકરો અને મારો રાગ રાખો એટલે જો તમે હંગાતી જો એટલે તમારે આ વાતની ખમાન મજા.
ચાર થઈ ગયા ને.
લડો તા
હા લે અડધો પેલા ભાઈનો ફોન આવે છે યાર.
જોરો, હા જોરો તાન.
હવે આપવું નહીં તમારે.
ના, હું જો મારે કોમ છે દોરું.
હા તમારામાં જોવો કે કેટલા વાગ્યા.
એ તો ભાઈ એ તો થાય, એ તો થાય એમ.
એ તાવલા મેલો હડો.
લે હડો.
એ તો બધું હેડી ગયું.
હેલો હા.